જાસપુર હરીપુરા નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ આજરોજ વહેલી સવારથી જ વરસતા વરસાદના કારણે અનેક જગ્યાએ મોટા એવા ગરબા ગ્રાઉન્ડમાં ગરબા બંધ રાખવાની નોબત આવી હતી. ત્યારે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના અનેક ગામડાઓમાં શેરી ગરબા રમતા ખેલૈયાઓ જોવા મળ્યા હતા. આજરોજ વહેલી સવારથી જ વરસાદ વરસવાના કારણે ગરબા ખેલૈયાઓમાં નારાજગી જોવા મળી હતી. ત્યારે અનેક ગામડાઓમાં ગરબા ગ્રાઉન્ડ સાફ સફાઈ કરી શેરી ગરબા યોજ્યા હતા અને ખેલૈયાઓ ગરબે ઘૂમી ગરબાનો આનંદ માણ્યો હતો. ત્યારે પાદરા તાલુકાના જાસપુર હરીપુરા ગામે પણ વરસાદી માહોલ બાદ ગરબા ચાલુ જોવા મળ્યા હતા. ત્યારે ગરબે ઘૂમી રહેલા ખેલૈયાઓમાં એક અનેરો આનંદ અને ચહેરા પર ખુશી જોવા મળી હતી અને ખૂબ મોટી માત્રામાં ગરબા ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા હતા. વરસાદ બંધ થતાં જ મિત્રો મંડળ દ્વારા ગરબા ગ્રાઉન્ડ યોગ્ય સાફ સફાઈ કરી અને રાબેતા મુજબ ગરબા ચાલુ રાખ્યા હતા અને ગરબાનો આનંદ માણ્યો હતો. ત્યારે આજરોજ ગરબા ખેલૈયાઓએ ગરબે ઘૂમી આનંદ માણ્યો હતો. માં આદ્ય શક્તિ નવલા નોરતામાં હરિપુરા ગામે નવનિર્માણ મંદિરનું પણ ખૂબ સારી રીતના સુશોભન કરવામાં આવતું હોય છે અને આ નવરાત્રિ દરમિયાન નવે નવ દિવસ ખેલૈયાઓને અલગ અલગ પ્રકારના નાસ્તા અથવા ગિફ્ટ આપી નવરાત્રિનો અનેરો ઉત્સવ ઉજવાતો હોય છે. માં આદ્યશક્તિના નવલા નોરતામાં જાસપુર હરિપુરા ગામે નવરાત્રિ દરમિયાન ખૂબ જ સુંદર ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે અને હરિપુરા ગામે એકતાનું પ્રતીક જોવા મળ્યું હોય છે. Reporter Mehul Parmar, B N News Gujarati, Padra.
અમારા ગામ જાસપુરમાં આજે તમે જોયું હોય કે વરસાદનો માહોલ હતો, પાંચ વાગ્યા સુધી વરસાદ પડ્યો, તે છતાં પણ અમારા ગામ જાસપુર હરિપુરામાં કાર્યકર્તાઓની મહેનત અને ધગશથી આજે રાબેતા મુજબના ગરબા વરસાદના વાતાવરણમાં પણ અમે ચાલુ રાખ્યા અને ભાવિ ભક્તો આવ્યા અને રાબેતા મુજબના ગરબા ચાલુ રહ્યા. અને અમે પાંચ જવારાની સ્થાપના કરીએ છીએ ગામમાં અને પાંચે નવે નવ દિવસ માતાજીની આરાધના કરી અને દશેરાના દિવસે આખા ગામને ભંડારા પેટે જમાડી અને દશેરા દશેરાના દિવસે આપણે માતાજીનું વિસર્જન કરીએ છીએ.
આજરોજ વરસાદી માહોલ હતો તો ગ્રાઉન્ડમાં પણ પાણી ભરાયું હશે, તો એવા પણ ગ્રુપની કેવી મહેનત હતી?
ગ્રુપ અને અમારા જે સંચાલન મિત્રો છે એ લોકોની મિત્રોની મહેનત ખૂબ સરસ છે, કારણ કે જેવો વરસાદ બંધ થયો એવા બે જ કલાકમાં બાળકો, યુવાનો, તમામ લોકો મહેનતે લાગી ગયા અને ગ્રાઉન્ડને ગરબા ગવાય એ રીતે પરિસ્થિતિમાં લાવી અને કમ્પ્યુટર કામ કરી અને આજે અમે તમે જોઈ રહ્યા અમે બધા જ ગરબે ઘૂમી રહ્યા છીએ.
વરસાદને કારણે ભાવિ ભક્તોમાં ચિંતાતુર હતો, ગરબાનો માહોલ કદાચ બંધ રહેશે, પણ મહેનતને કારણે અને ગ્રાઉન્ડ સફાઈને કારણે ગરબા ચાલુ રાખ્યા છે. શું?
ગરબાને લઈને તો એવું છે કે આજે ખરેખર અમારી બેન દીકરીઓ, માતાઓ બધાને એવું જ હતું કે વાતાવરણ આવું છે, વરસાદનો માહોલ છે તો ગરબા નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા નહીં થાય, પણ માતાજીની અસીમ કૃપાથી પાંચ વાગે ગરબા બંધ થયા અને બે કલાકની અમારી યથાર્થ મહેનત બાદ ગ્રાઉન્ડને અમે ઓકે કરી અને કમ્પ્લીટ ગરબા રાબેતા મુજબ ચાલુ કર્યા.
ગરબા ચાલુ રાખવાને કારણે ખેલૈયાઓમાં ખુશીનો માહોલ મળી રહ્યો છે. શું?
સરસ માહોલ છે, બાળકો, યુવાનો, માતાઓ, બહેનો દરેક તન મન ધનથી ગરબા ઘૂમે છે.